આપણી સાથે અત્યારે જયેશ શાહ, વરિષ્ઠ પત્રકાર, કચ્છથી જોડાયેલા છે. જયેશભાઈ, કચ્છની અંદર કેટલી જગ્યાઓ ઉપર મિસાઇલ અને ડ્રોન થી હુમલો કરવામાં આવ્યો અને એની પાછળનું પ્રમુખ કારણ અત્યારે શું જાણવા મળી રહ્યું છે?
કચ્છમાં છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ જગ્યાએ ડ્રોન અને મિસાઇલથી નિષ્ફળ હુમલાના પ્રયાસ થયા છે અને આ એવી જગ્યા ઉપર વ્યૂહાત્મક રીતે જે મહત્વના છે, જેને આપણે વાઇટલ ઇન્સ્ટોલેશન કહીએ છીએ, એને ટાર્ગેટ કરીને એને રેકી કરી રેકી કરવાના આશયથી પહેલા તો આ ડ્રોન અને મિસાઇલ ક્રોસ બોર્ડર મોકલવામાં આવી રહ્યા છે. આજે સવારે ભુજ એરબેઝની અંદર ડ્રોન તોડી નાખવામાં આવ્યું છે, જે ખૂબ જ ગંભીર બાબત છે અને એટલા માટે જ ભુજ અને ત્યાંથી ખાવડા જતો રસ્તો લોકલ એડમિનિસ્ટ્રેશન અને પોલીસ દ્વારા અત્યારે થોડુંક નિયંત્રણ વધારી દેવામાં આવ્યું છે. અને આદિપુરમાં જે ડ્રોન તોડી નાખ્યું છે એનું ટાર્ગેટ કંડલા પોર્ટ હતું, જે ખૂબ મોટું બંદર છે આપણું, પશ્ચિમી ભારતનું, ગુજરાતનું, આખા પશ્ચિમી ભારતનું, અને કરાચીની સમકક્ષનું બંદર છે. એટલે આપણે કરાચી ઉપર જે રીતે ટાર્ગેટ લઈને બેઠા છે એ લોકો કંડલા ઉપર, મુન્દ્રા ઉપર લઈને બેઠા છે અને કંડલાને ટાર્ગેટ કરવાના આશયથી જ આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું સૂત્રો કહી રહ્યા છે.
સાથે જે મિસાઇલ પણ દાગવામાં આવી હતી પાકિસ્તાન તરફથી, એ મિસાઇલને પણ ભારતે તોડી નાખી છે.
હમ જી
કચ્છની અંદર એડમિનિસ્ટ્રેશન શું કહી રહ્યું છે? લોકોને આખી ભુજ બજાર પણ બંધ કરાવી દીધી છે અત્યારે.
જી અત્યારે જે રીતે ટાર્ગેટ છે કચ્છના જે સ્થળો એ રેસિડેન્શિયલ અને કોમર્શિયલ વિસ્તારો છે, જેમ કે ભુજ એરબેઝ છે અને ભુજ કેન્ટનો વિસ્તાર છે, મિલિટરી સ્ટેશન, એ શહેરની અંદર આવેલો છે. એટલે સ્વાભાવિક રીતે એને ટાર્ગેટ બનાવે તો સિવિલિયન કેઝ્યુઅલિટી પણ થાય એવી છે અને આપણી સંપત્તિને પણ નુકસાન થાય એવું છે. એટલે તકેદારીના ભાગરૂપે વહીવટી તંત્રએ ભુજને અત્યારે બંધ કરાવી દીધું છે.
સાથે જે રીતે એડમિનિસ્ટ્રેશન અત્યારે કહી રહ્યું છે કે લોકો ઘરની બહાર ન નીકળે, અને મોટા ભાગના લોકો એવું છે કે ડ્રોન તૂટે એટલે લોકો જોવા માટે નીકળી જાય છે.
જી ના ના જોવાની જરૂર નથી, ફોટા આવશે, પ્રેસ બ્રીફ કરશે ને ભારત સરકાર ત્યારે ફોટા આપશે સાડા દસ વાગે.
અને ખાસ કરીને ભુજમાં સેવન્ટી વનનો જે હુમલો થયો હતો, એરબેઝ એર સ્ટ્રીપને તોડવામાં આવી. આજે પાકિસ્તાનની ચાર એર સ્ટ્રીપ આપણા દ્વારા તોડી દેવામાં આવી છે.
જી જી
એટલે
એ લોકો પણ આપણને આ રીતે જ નુકસાન પહોંચાડવાના ભાગરૂપે જ આ drone attack કરી રહ્યા છે, ડ્રોન અને missile attack. મેં તમને હમણાં કહ્યું એ પ્રમાણે અત્યારે જે ડ્રોન તોડી નાખવામાં આવ્યું છે ભુજમાં, એ એરબેઝની અંદર પડ્યું છે, જે ખૂબ જ ગંભીર છે, એરબેઝ સુધી પહોંચી ગયું છે.
હમ અને આપણી રડાર સિસ્ટમને એ બધું અત્યારે ત્યાં આગળ ઇન્સ્ટોલ છે.
એટલે જી બહુ જ ફૂલી એક્ટિવ છે એક્ટિવ છે અત્યારે કચ્છમાં એક જગ્યાએ આપણી એક જોઈન્ટ એરિયલ સિસ્ટમ બહુ પાવરફુલ રીતે કામ કરી રહી છે અને એ લોકોને ખબર છે, એટલા માટે જે લોકો અવારનવાર એ સિસ્ટમને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે, ટેસ્ટ કરી રહ્યા છે કે આપણે શું કરી શકીએ છીએ.
અને ભુજ માટે ખાસ કરીને, કેમ કે સેવન્ટી વનમાં પણ ભુજ ટાર્ગેટ ઉપર હતું ને અત્યારે પણ ભુજ પર જે રીતે આ મિસાઇલ્સ અને ડ્રોન આવી રહ્યા છે એને લઈને આપ શું કહેશો?
જી,
લોકો શું કહી રહ્યા છે ત્યાં?
અત્યારે ખૂબ જ સંયમથી, શાંતિથી બધાએ ઘરમાં રહેવાની જરૂર છે અને જે પણ સરકાર તરફથી સૂચના આપવામાં આવે, પોલીસ દ્વારા, ડિફેન્સ દ્વારા કે લોકલ એડમિનિસ્ટ્રેશન દ્વારા, એનું સંપૂર્ણ રીતે પાલન કરવાનું છે. એ આપણા માટે બધું કરી રહ્યા છે, એટલે કોઈએ વ્યથિત થવાની, અકળાવાની કે આ સામે દલીલ કરવાની જરૂર નથી. થોડા દિવસો સાચવી લેવાના છે, સંયમથી રહેવાનું છે અને આપણે જે લોકો કામ કરી રહ્યા છે એ લોકોને મદદ કરવાની છે.
બિલકુલ જયેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you.